ભાઈ આ એકસો ને ત્રીસ રૂપિયાની અંદર તમને છે ને આ બધું જમાડવામાં આવશે. કોણે કોણે ખાવા આવું છે ભાઈ? એક બે નહીં, પંદર જાતના સલાડ, આ બધું એકસો ને ત્રીસ રૂપિયામાં કોણ ખવડાવે સાહેબ? અને કોમેન્ટ કરજો, એડ્રેસ લોકેશન આપું છું ને ખાવાની ગેરંટી હું આપું છું તમને. જો આમાં એક બે શાક નહીં, સાત જાતના શાક છે. અને એમાંય પાછું તમને કહી દઉં, માલધારી આપણે જે હોય ને અને એ જમાડે ને ભાઈ, એની મહેમાનગતિની તો વાત જ અલગ છે. ભાઈ આજનો વિડીયો તમારા માટે જોરદાર વિડીયો લઈને આવ્યો છે. દેશી હોટલ લોકોને ખાવાનું બહુ ગમતું. અત્યારના ભાઈ છે ને બધા લોકોને દેશી ખાવું ગમે છે અને અસલ સ્વાદ તો આવી જગ્યા ઉપર જ આવતો હોય છે.
હા
હવે લોકોને છે ને મોટી મોટી હોટલમાં જવાનો ઇન્ટરેસ્ટ બહુ ઓછો થઈ ગયો છે, પણ આવી હોટલ મળે ને એટલે પહેલાં ખાવાનું પસંદ કરે.
હા
અને એમાં તમારી હોટલમાં એકસો ને ત્રીસ રૂપિયામાં તમે સાત જાતના શાક આપો છો, પંદર જાતના સલાડ આપો છો, આવું બધું
હા પંદર રોટલી રોટલા રોટલી રોટલા આપીએ છીએ.
બપોર સાંજે ગમે ત્યારે.
હા, બે ટાઈમ રોટલી રોટલા આપીએ છીએ. એક મીઠાઈ હોય, સાંજે આવો તો ખીર પણ હોય. હા, પંદરથી વધારે સંભારા, અથાણા, સલાડ ને બધું.
હા, અને પાછા માલધારી છે અને ભરવાડ છે, એટલે કોઈ દિવસ ખવડાવવામાં કે હા.
બરોબર, પાછું નહીં પડાય.
અને એમાં ગોપાલ નામ આપ્યું છે, ગોપાલ આ ચોટીલાવાળા કહેવાય છે, બરોબર?
દ્વારકાધીશ. હા
અને ચોટીલાવાળા નામ પડે ને સાહેબ, એટલે લોકો ગાડી ઊભી રાખે, કારણ કે ચોટીલાવાળામાં એક વસ્તુ બહુ ગમે, સલાડ.
હા, બ્રેક સલાડ. હા, અમારા સલાડ સારા હોય,
એટલે એમાં પંદર જાતના સલાડ હોય ને એમાં મોજ આવી જાય ને વાલી વાલી છાશ અનલિમિટેડ.
અનલિમિટેડ, બધું જ વસ્તુ અનલિમિટેડ હોય આપણી.
હવે તમારું નામ કહી દો.
મારું નામ લાલાભાઈ ભરવાડ છે.
હમ
હા, હોટલ જય ગોપાલ. સુરતથી સૌરાષ્ટ્ર લાઈનમાં જતા હોય ને હમણાં, હા, ભોળાદનું ટ્રેન વધારે છે, ભોળાદ જતા હોય, સાળંગપુર જતા હોય.
હા, એ તો જાય જ. ભોળા દર્શન કરવા લોકો આવે, સાળંગપુર જાય,
સુરતથી જેને સૌરાષ્ટ્ર જવું છે એના માટે હમણાં મેન હાઈવે જ આ છે.
આ એક જ રસ્તો પડે અને રસ્તોય જોરદાર.
આ જ રસ્તો સારામાં સારો છે અને અહીંયાથી જ નીકળતા હોય, રસ્તો એક નંબર છે.
હા, ચાલો હવે અંદર લઈ જાઉં તમને અને મસ્તીનો આપણે જમ્યા છે.
હા, બધું દેશી ચૂલા ઉપર હતું, ગેસનો ક્યાંય ઉપયોગ જ નથી કરતા અમે.
અને બધું ચૂલામાં જ બનશે ને, ક્યાંય ઉપયોગ નહીં.
ના રે ના, બધું કંટાળે છે ગેસથી.
હવે લોકો બધા કંટાળ્યા છે ગેસનું ખાઈને, ચૂલાની મજા લેવી છે.
હા, ચૂલામાં ને એકદમ હાવ નેચરલ ટેસ્ટ આપશું આપણે.
ચાલો ભાઈ, આજે કયા કયા શાક બનાવ્યા છે બતાવશું આપણે.
હા, આજનું આપણે આ સેવ ટમેટા છે.
હા હા, સેવ ટમેટા,
હા, આ છે ઢોકળી, રજવાડી ઢોકળી.
રજવાડી ઢોકળી મસ્તીની.
આ છે આપણે લસણિયા બટેટા,
અરે વાહ, તમે પણ આ બધા શાકનો વઘાર કોણ કરે બધા?
મારા વાઈફ જ બનાવે છે.
એવું છે, એટલે જ દેખાય છે આમ આ
હા, આ છે મગ આપણા. હા, આ છે રીંગણનું ભરથું આપણે ઓળો.
રીંગણનો ઓળો.
હા, રીંગણનો ઓળો જે ભરથું પણ કહે છે.
અહ
ખીચડી કઢી માટેની કઢી છે આ.
હા, રાત્રે હલકું ફુલકું આપણે લોકો પસંદ કરતા હોય કઢી,
હા હા, કઢી. હા, આ દહીં સરગવો છે.
દહીં સરગવા.
હા, સરગવો પણ દહીં નાખેલો.
હા, અરે વાહ, આપણું ફેવરેટ.
હા, આ રાયતું છે, જે તીખારી કે ને રાયતું, દહીં તીખારી.
હા, દહીં તીખારી આપણે કહીએ. હા, અને ખીચડી, મગ ખીચડી.
હા, આ ખીચડી છે આપણી. હા, મગ ખીચડી
તો તો બધાને મજા આવી જાય ને તો એમને.
એક નંબર. હા, અને દહીંનો ઓળો બને છે, વ્હાઈટ પોરબંદર સ્પેશિયલ બને છે.
કે ઓલો ઓલો વ્હાઈટ પોરબંદર વાળો, વાહ, એ પોરબંદરમાં ઓલો વ્હાઈટ મળે એ જ મળશે.
હા, એ જ એ જ એ જ એ જ.
જોઈ લ્યો, આ બાફેલું રીંગણું, આપણે શેકેલું રીંગણું, એની અંદર બધું કાચું જ હોય.
હા, કાચું જ હોય બધું,
હા, આમાં કોઈ મસાલા ના આવતા હોય, કોઈ તેલ નહીં.
કોઈ મસાલો નહીં, કોઈ તેલ નહીં. હા,
પણ આ ખાવાની મજા અલગ હો પણ
અત્યારે આનો ટેસ્ટ કંઈ અલગ જ આવશે તમને.
એમ ને ભાઈ. સલાડની વાત કરો તો સલાડ આપણે પાસે કયા કયા સલાડ છે અત્યારે?
સલાડમાં આપણી પાસે પંદરથી પણ વધારે છે, અથાણા, સંભારા ને બધું થઈને.
જેમાં જોઈ લ્યો બધી જ વસ્તુ સ્ટાન્ડર્ડ વસ્તુ.
ઉપર
જો ગોળ તમે જોઈ લ્યો, પછી ડુંગળી, કાકડી, ટમેટા, મરચાં છે એ પણ પાછા વઘારેલા મસ્તીના જોઈ લ્યો, રાઈવાળા.
કાકડી, મરચાં છે, કાચો સંભારો, હા રાઈવાળા, કાચો સંભારો,
અને કાચો સંભારો છે, પછી ઓલો વઘારેલો મસાલા ડુંગળી.
વઘારેલો સંભારો છે, મસાલા ડુંગળી, બીટ, ગાજર, મૂળા, આ લસણની ચટણી છે, આ કેરડાનું અથાણું, લીંબુનું, કેરીનું, છુંદો.
હા, આ ઘરના થણ હે કે વેચાતા?
હા, આપણે છે ને ના વેચાતા આવે પણ સ્પેશિયલ આવે છે આપણા, ના બજારવાળા નહીં, ના ના, ઘર ઘર આવલો જ આવે,
એટલે આ ઓલા બજારવાળા નથી લાગતા, ઘર ઘરાવ લાગે, એટલે ગૃહ ઉદ્યોગવાળા લાગે મને.
ગૃહ ઉદ્યોગવાળા.
હા, અને આ બધું અત્યારે તૈયારી થઈ રહી છે, તો જમવા પહોંચી જવાનું ને બધા.
તૈયારી થઈ રહી છે હજુ. હા હા
હા બસ ભાઈ, આ એકસો ને ત્રીસ રૂપિયાની અંદર તમને છે ને આ બધું જમાડવામાં આવશે. કોણે કોણે ખાવા આવું છે ભાઈ? અને કોમેન્ટ કરજો, એડ્રેસ લોકેશન આપું છું ને ખાવાની ગેરંટી હું આપું છું તમને. જો આમાં એક બે શાક નહીં, સાત જાતના શાક છે. અને એમાંય પાછું તમને કહી દઉં, માલધારી આપણે જે હોય ને અને એ જમાડે ને ભાઈ, એની મહેમાનગતિની તો વાત જ અલગ છે. અને હું આ બધા શાકની વાત કરીશ તો તમને જો આમાં સરગવો છે, દહીં તીખારી છે, રીંગણાનો ઓળો છે, સેવ ટામેટા છે, લસણિયા બટાકા છે, ઢોકળી છે, પોરબંદરનો સ્પેશિયલ જે દહીં ઓળો છે, અને બીજું તમને કીધું કે મગ પણ છે. અને બીજી એક વાત કહું તમને, અહીંયાના છે ને ભાઈ, આ જે વિસરાઈ ગયેલી વાનગી સાહેબ, આના આટું તો ધીંગાણા થતા હતા સાહેબ. અને આ મોહનથાળ સાહેબ, મોહનથાળ એટલે આ સ્પેશિયલ અત્યારે લોકો લગ્નમાં તો આના આ ન હોય ને તો લગ્ન ને મેળા મારતા કે અલા મોહનથાળના ઢેપા નો રાખ્યા, અને ઢેપા અમે કહેતા હતા. તમે કોમેન્ટમાં યાદ કરજો કે તમે આ લગ્નની અંદર આ પીરસવામાં પણ અમે બધા પીરસવામાં અમે ને ભાઈઓ બધા ભેગા હતા. અને બીજું એક સ્વીટ આપવામાં આવે છે, અને ખાસ એક બે નહીં પંદર જાતના સલાડ, આ બધું એકસો ને ત્રીસ રૂપિયામાં કોણ ખવડાવે સાહેબ? અમારા માલધારી ભાઈ જ ખવડાવે સાહેબ. અહીંયા લગ્ન પ્રસંગનો પણ જમણવાર જાન હોય ને એ અહીંયા ઉતારા થઈ ગયા ભાઈ, એ અહીંયા જમાડ્યા ને એવા જમાડ્યા કે લોકો જાને અહીંયા ખુશ થઈ જાય છે. તો રાહ કોની જોવો છે? અત્યારે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો. રોટલા, રોટલી અને આ બધું જ ચૂલા ઉપર હો ભાઈ, જેવું તેવું નહીં. અને હાથે ઘી હો ભાઈ, જોઈ લો આપણું ગામડાનું સ્પેશિયલ ઘી. ચાલો હવે મારે ખાવું છે અને મને લાગી છે ભૂખ, હવે ટેસ્ટિંગ કરીશ. ચાલો હવે આપણે થાળી આવી ગઈ છે. હજુ સલાડ, મને તો ચોટીલાવાળાનું એક કામ જ બહુ ગમે કે જે મેં કીધું ને કે સલાડ.
હા,
હા, હવે બધા એક એક શાક મૂકી દ્યો.
સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં આવો એટલે છાશના પૈસા ન લે, એ પરંપરા હજુ પણ ચાલુ જ છે અને ચાલુ જ રહેશે.
હા, ચાલુ જ રહેશે.
હા, અને છાશની બોઘેણી જ અમારી ભરી દે.
છાશ વગર હતું
આ બોઘેણી કહીએ અમે એને, બોઘેણી.
બહુ ઘણી
અને ગમે એટલી છાશ પીવો, અનલિમિટેડ જ હોય છાશ વગર.
અનલિમિટેડ જ હોય, છાશ વગર અધૂરું છે ને.
અને મારી તો મારી તો વાલી વાલી છાશ ને બારે માસ છે પાછી. એમાં ભૂંગળા. પછી હવે હવે ખાવાનું ચાલુ કરીએ આપણે. અને હવે પહેલાં તો જે આપણી કાઠિયાવાડી ઢોકળી પહેલાં આપણા સબસ્ક્રાઈબરને. હમ આ બધું જે શાક બનાવે એ આપણા બહેનો જ બનાવતા હશે ને,
ના, હા, મારા વાઈફ જ બનાવે.
એટલે આપણા ઘર ઘરના જ બધા,
ઘરના જ, આ કારીગર શાક માટે નહીં કોઈ.
કોઈ કારીગર શાક માટે નહીં.
ના, કોઈ નહીં.
અને મને ક્યારની ઈચ્છા હતી દહીંનો વડો. આમાં કોઈ વસ્તુ ના આવે કે લીલું મરચું છે, લસણ છે, આદું છે, ધાણા છે અને દહીં અને રીંગણાનો જે આપણે શેકીને, જે ચૂલામાંથી શેકીને અને એનો ગરબ કાઢીને આમાં મસળીને પછી આમાં નાખવાનો.
હા, ધાણા છે. દહીં. હા
નહીં, આમાં ખાલી થોડુંક જ મીઠું નાખી દીધું હોય, બાકી બીજા કોઈ મસાલા ના, ન તેલ આવે, કોઈ વસ્તુ ના આવે.
હા,
પછી રીંગણાનો ઓળો ટેસ્ટ કરી લઈએ. હમ આ બધું એક વસ્તુ મને સારી ગમે કે તમે બધી જે બનાવીને ચૂલામાં બનાવ્યું ને એટલે તમને પ્રોપર તમને ટેસ્ટ આવશે. હમ આમાં ડુંગળી છે, દહીં તીખારીમાં.
આ ડુંગળી આવે.
જેને પગ દુખતા હોય ને, પગ વાહ હોય, પગ દુખતા હોય ને, ખાલી એક મહિનો સરગવાનો સૂપ ચાલુ કરી દેજો પીવાનો, તમારા પગના હાંધાને બધું મટી જાય. એટલો ગુણકારી. આપણા મહિનામાં એક બે વાર આ બનાવતા જ, પણ હવે બધા દુનિયા એવી આવી ગઈ ને થોડી ભૂલી ગયા હે.
ભૂલી ગયા. લસણિયા બટેટા ત્યાં.
હા, હમ સલાડની તો જરૂર પડે એમ જ નથી, શાક જ એવા જોરદાર હે બધા. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જેટલા લોકોને આ બાજુ તમે નીકળતા હાઈવે ઉપર, તો તમે સારું ખાવાનું ઈચ્છતા હોય કે ભાઈ મારે અમારું કોઈનું શરીર ના બગડે ને ટેસ્ટફુલ ખાવું છે, તો તમારે આ ગેરંટીવાળી જગ્યા પર પહોંચી જાજો. હું પર્સનલી કહું છું કે તમને દિલથી મજા આવશે અને ખરેખર કહેશો કે કમલેશભાઈ thank you, આ મસ્ત જોરદાર વિડીયો લઈને આવ્યા છે. આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળી ઘડે મળશું ગામ ગી અને મળીએ આમ એક રણ તે દિયા ધરતી દગથી. હરિઓમ તસ્ય, જય માતાજી, જય બુદ્ધ, જય મોલ. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.